વાર પડી ગયો. શિવાભાઈ છે. અહીંયા હુતા છે. આ બધા ગામડે આવીને બહુ ખુશ થઈ ગયા છે.
અમે જઈએ પત્તા રમવા.
આ બધા આમ જો બસમાં બેઠા બેઠા રીતુન કેટલા દાંત આવે છે. રીતુ ઉતી ઉતી રાજી થઈ ગઈ છે. વાઘના પડીકા આમ જો આ બધા ખાઈ ખાઈને આમ જો મજા મજા કરે. બધા રાજી થઈ ગયા છે, પણ હજી ઘેરે કોઈ પૂજ્યા નથી. બહાર વરસાદ વાતાવરણ છે, વાડી લીલી સોળ વાડિયું.
ભાઈ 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 ભાઈ.
શિવા હાલો ભેરુ ગામડે.
હું તને ક્યાંય તારો લાંબો મસ્ત. કાયુભાઈ આ બેઠો છે. હા, ખાય છે કાઉભાઈ. અમરાપુર ઓલી બાજુ આમથી
અમરાપુર આવ્યું, અમરાપુર.
અમરાપુર આવ્યું નથી.
આજે આમ તો ક્યાં જાય?
એ તો ઓલા રસ્તા પર છે, ન્યા આવે અમરાપુર.
ગામડાનો નજારો, વાહ.
એટલે મેં હળદર નથી ખાધો. છૂટતી નથી.
શિવાભાઈ મમરા લઈને બેઠા છે. શિવભાઈ મમરા ખાવાની તૈયારીમાં છે. રિદ્ધુબેન અહીંયા હુતા હુતા દાંત કાઢી રહ્યા છે.
કેટલા જોવે? પકડ. ખોલો રે.
આ ગામડેથી આ ગામડે ને વાય, હજી અમારું ગામડું આવ્યું નથી.
બધા મને તો
મંદિર.
બધા મને તો પાછું તમારે બહુ ઉતાવળ છે જવાની. ઉતાવળ હોય ને ચાલવા મળવાનું. મારે એમ
બહુ મોબાઈલ બહાર લઈ જવાય એમ નથી, આપણે વોટરપ્રૂફ છે નહીં, પલળી જાય એમ છે.
બસ
વરસાદ ચાલુ છે.
બસ આવડે, બસ આવડે. એ તું કતે તો તો આમ શું છે? કાકા થોડી વાર કાકી. કોઈ.
ગામડે ગામડે.
ગામડે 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 જવાનું છે, પણ આ તે ક્યાં લાગી ગયા?
હા,
તો તે લાગી ગયા. અમે જવાનું છે તો તે લાગી ગયા.
મમરાની ઠેલીઓ ખોલાય છે અત્યારે. હવે પૂછ્યા છે સવારમાં.
સવાર સવાર.
હજી બસમાં જઈ ચાલુ બધે. જય શિવા. ચોટી જાય બધે.
હાલો ભેરુ ગામડે.
હવે આવો પછી વાગી ગયા છે. તો ખાવાનું છે.
મારે રિદ્ધબેન સુઈ ગયા છે.
અમે જવું છે એટલે કપાઈ દઉં.
હા, એને હું કોને ગાંઠ મારી દીધી છે એને?
કાકા, મારા મમ્મી.
કાકાએ મારી દીધી છે કે એ પછી યશોડાએ?
મેં ના, એટલે મારા પપ્પાએ મારી દીધી એમ.
તોડે નાખીને તોડીને ખાવા મળો.
મેં થોડી ગઈ થોડી ઓલે મોટે મોટે પાણી મારે.
હાલો મળે ખાવા, બહુ ન તોડતો. હવે શિવ ચાલુ કરી દીધા છે મમરા ખાવાના. મમરાની ઘોડે ફૂલાઈને દડા એવો થઈ ગયો છે. હવે રીધુ પણ ઉઠી ગઈ છે હવે મમરા ખાવા.